પાલિકા દ્વારા અમદાવાદ હાઈવે ઉપર આવેલા ગેટવે ડેવલપર્સ કોમ્પ્લેક્સમાં પચીસ મિલકતો સીલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પાલનપુર નગરપાલિકા દ્વારા સતત બીજા દિવસે વાણિજ્ય વેરો બાકી હોય તેવા મિલકત ધારકો સામે કડક હાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં નગરપાલિકાની વેરા વિભાગની ટીમ દ્વારા પાલનપુરના અમદાવાદ હાઈવે ઉપર આવેલ ગેટવે ડેવલપર્સ કોમ્પ્લેક્સમાં પચીસ મિલકતો સીલ કરવામાં આવી. પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર નવનીત પટેલની સૂચનાથી પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારના બિનરેણાંક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઘરવેરા ન ભરાતા ઈસમો સામે નગરપાલિકાએ લાલ આંખ કરતા બાકીદારોમાં ફફડાટ વ્યાપી ગયેલ છે. પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ અમદાવાદ હાઈવે વિસ્તારમાં આવેલ ગેટવે ડેવલપર્સ કોમ્પ્લેક્સમાં બિન રહેણાંકની કુલ પચીસ જેટલી દુકાનો સીલ કરવામાં આવી છે, જેનો કુલ બાકી વેરો રૂપિયા બે લાખ પંચોતેર હજાર બાકી હોય દુકાનો સીલ કરવામાં આવી હતી. તેમજ સ્થળ ઉપરથી રૂપિયા અગિયાર લાખ પચાસ હજારની વસૂલાત કરવામાં આવી છે અને આ કામગીરીમાં ટેક્સ ઇન્સ્પેક્ટર નરેશભાઈ જોશી, ઇરફાનભાઈ સૈયદ, દશરથજી ઠાકોર, મહેન્દ્રકુમાર ડામોર, પ્રવીણભાઈ ડાભી, રમેશ કે પરમાર, પ્રકાશભાઈ જોશી, બિપિન પરમાર, ભરત પુરોહિત તેમજ સ્ટાફ સાથે સીલિંગની કામગીરી કરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત મામલે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવતા વેરા બાકીદારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.